મારું આ તો બહુ ટાઈમ પછી મારા લહણની ચટણી ખાવાનું હોભરી હો. મારે હવે તો કેરીઓ નહીં આવી, નકર અથવાણું બથવાણું બનાવું, પણ હજુ કેરીઓ ઉગી નહીં હરખી એટલે વાંધો નહીં, પણ લહણની ચટણી બનાવવા છે પહેલાં અને ખાવું, પછી જ્યાં કેરીઓ ઉગતા એનું અથાણું બથાણું બનાવીને ખાઈ, કેરીનું શાકના બાક બનાવીને ખાઈ. તો હંધી અત્યારે આ તો ચલાવવા દો લહણની ચટણી. અમે બહુ દાડા હોભરી હો, આજે ખાઈ આવું. પણ ખાલે કે પેલા લહણ એવું તો લેવા જવું પછી ઘેર તો કશું સીબું નહીં પડ્યું હતા. વાંધો નહીં, પેલા ગલ્લા જઈને લહણ લઈ જવા દે મને, પછી આવી શાંતિ બનાવીને ખાવું. છોકરા,
બોલો કાકા.
લહણ આપના ગુજરાતી.
લહન ગુજરાતી?
ઓહો,
તાન હું પેલું વિદેશી વેકું તાન.
હા, આ તો વિદેશી રાખતો હોય.
તાન કેટલું આપું?
હા, 100 ગ્રામ જેવું આપી દે ને લહણ.
હા, આપી દઉં.
અને કહું,
બોલો.
તું તો લહણ વિદેશથી લાવીને એકું તો હું તાન
ના ભાઈ, અહીંનું જ આપડે ગુજરાતનું જ છે.
તાન તઈને કઈ છે માલી?
અને તઈને જ આવે ને હો ગરમ.
એમાં 100 ગ્રામ પૂરું? હા, પછી અમન ઉલ્લુ તો નહીં બનાવતો ને?
તાન નહીં ઉલ્લુ બનાવતો.
પૈસા તો પહાડ.
પૈસા છે ને 50 રૂપિયાનું આલ્યું હો ગરમ.
આ 50 રૂપિયા લહણ
તાન તમને ખબર નહીં?
શું ખબર નહીં.
આ અત્યારે 400 રૂપિયાનું મળે અને કેટલું મોંઘું થઈ ગયું કિલો.
આ પેલા 5 રૂપિયાનું, 2 રૂપિયાનું તો લહણ આટલું આવતું હતું
એ પહેલાના જમાના જ્યાં અત્યારે
અને એમાં તો 100 ગ્રામ પૂરું નહીં.
અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ હે કાકા.
પણ એટલે 20 રૂપિયા તો પાછા લાય.
20 રૂપિયા ના મળે. આ હું વેકવા જ નહીં લાવતો ને, આ તો બે ત્રણ કરીઓ પડી હતી તે મને આપી દીધી.
એમાં એટલું બધું મોંઘું?
તાન
એ ભગવાન! હા યાર, મારા તમે તો લૂંટવાના ધંધા કરીને બેહા.
હારું હેડો,
હા
લૂંટવાના ધંધા ચો હ.
ભગવાન, હું જમવાનો આવ્યો. પેલા અમારા જમાના આ 1-2 રૂપિયાનું તો 5-5 ને 3-3 કિલો લહણ મળતું હતું, અને તમે 60-70 રૂપિયા આલે તો એ તઈને કરી આલે. આ મારા દુકાનવાળા ક્યાં લૂંટવા બે? આટલો બધો ભાવ તો હોતો છે લહણનો. આ તો આપણો ઉપર આપણો પૈસા આલે અને ઉપરથી ભાઈ બે ત્રણ કરી આલે ને ઉપર એમ કે આ તો મેં 100 રૂપિયાનું, 50 રૂપિયાનું, એટલે મારે ત્રણ કરી તમે આટલું બધું મોંઘું થઈ ગયું અત્યારે લહણ. ત્યારે કશું વાંધો નહીં, બહુ દાડે અમે ચટણી હોભરી હાથે બનાવીને થોડીક ખાવું.
નહીં આવે, આ તો શાંતિ બનાવી ખાવ, ઘેર કોઈ હ નહીં, આપણે કેટલા હ. મને તો મેકારે બધું પેલા બધું લઈ આવું, તપેલો બપેલો બધો લહણ બહન ફોલું પેલા. મારા હારું આ એક એકલા તો ઘેર એટલા ગંદા આવે, મારે જાતિ રોધણ થાય તો આને ખબર પડે કે ચમડું રોધ આવે. મારે તો ડોશી ચમડું રોધતી હશે. એ તો હું હા ખેતરમાં ઉઠી ના જાઉં તે હજી આવું તો મેં એકલી ઘેર કોમમાં જુરાતી હોય. હારી એ ચમડું કરી દે છે બધું. એમાં તો ભૂખે લાગે, એક તો પેટમાં બિલાડા કુરું કુરું કરે મારતો તારે.
ભલાજી શું કરો હો?
બોલો.
ખાધ્યું?
હા, ચલો ખવા હા પોલું હજુ તો.
ચમ?
તાંદોશી એમ ના જી દે જો કોમ બધું મારે કરવું પડે.
એવું હ?
ઉધ્યો તો પોતું કર્યું, પોતું કરી લુગડો ધોયો અને એ આ ભૂખ લાગી એમ પેટમાં બિલાડા ખુરું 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 કરે ત્યાં આમ બોલવા બે એવું.
બિલાડો ખુરું ખુરું કરે હ.
તાર ભૂખ લાગી છે, શું કરીએ?
અહં.
હા, ખાવું તો પડશે ને. તમે શું કહેવાય, કોમ હતું?
હું ગામમાં જતો, થોડું પેલું તેલ લાવવાનું હતું ને, તે ઘેર તેલ મેલીને આવ્યો.
હા હા
હવે હું કો ભલાજીને તો જો નહીં અઠવાડિયે, હું કો મળતો જઉં.
હા, તે સારું થયું આવી જાય તે.
ખેતરમાં જતો હતા તો.
હા,
ઓવ, હવે પેલા ઘઉં વઢાવાના હે ને
તમારે થઈ જાય કમ્પ્લીટ?
તા.
હા, મારે તો હજુ વાર લાગશે, 15-16 દાડા પછી વધારવા.
હા, મારે થઈ જાય એટલે વઢાઈ નાખું ને, નકર વરસાદનું નક્કી નહીં.
હવે બધા ઓ મારે કાલે હજી ચાલુ થઈ ગયો તો વરસાદ તો.
ઓ, નક્કી નહીં, નકર આઈએ જાય.
કાલ કાલ અમે ફરવા જતા ને તે એ ગાડી વરસાદ ચાલુ હતો, ત્યાં હજી બેના ભર થઈને આવ્યા હતા અમે ગયા.
હા હા, એટલે હું એ જઉં તાર.
સારું હેલો.
મારા ખેતરમાં ઘઉં વઢાઈ નાખું, શાંતિ થઈ જાય.
હા, શાંતિ થઈ જાય તમારે. મારા હારું આ હાતાજી આ હું તો પૂછવાનું રહી ગયું કે આમાં તો રોટલા તો ઈફતાર તો આવતા નહીં, તો કહેવાનું હતું કે મારા રોટલા બનાવ્યા તમારા ઘેર, તો મારે તો ખાવા થાય, પણ આ તો જતા રહ્યા. હવે તો શું કરું હું? ભલે જો કોણ પાછળ પાછળ જાય, ભલે તેલ છે રોટલા બોટલા છે તો લુખી ચટણી ખાઈ લઈશું. હવે અમે શું કરીએ? ને હાકા તો આવા હતા, આ કોઈ દી આવું કામ કર્યું ના કરવાનું થાય એટલે શું કરીએ?
હા હા હા, જલ્દી લહણ ફૂલે જતો સારું. હ, ભૂખ લાગી એક તો પેટમાં બિલા ફૂલું ફૂલ કરે હતા તો નકર.
હા ભલાજી, શું કરો?
એ આવો પતાજી, આવો, બેહો બેહો. ચોય ભૂલા પડ્યા?
આ ચોય નહીં, આમ જતો હતો તે હું કહું તમે બી હલાય એટલે હું તો આ બાજુ આવ્યો.
હા.
હા.
હા, થયું આયા તે.
અરે આ લહાણ અત્યારે લવાતું હે?
ચમ?
ભાવ 400 રૂપિયા જો.
400 રૂપિયા?
તા.
તે એમાં હું?
હું તો બિલકુલ નહીં લાવતો લહાણ તો, હપુચું બાદ જ કરી દીધું મેં.
એ આ ખાવું હોય તેમાં પૈસામાં થોડું રોવાનું હોય.
આ ભાવ તો તમે સાંભળ્યો, ખાલી કિલો લાવતા હોય તો 400 રૂપિયા.
એ નહીં, ભૂખ લાગે ને એટલે ગમે તે ખાવા જઈએ તો એનો ભાવ નહીં જવાનો, ખાઈ લેવાનું પેલા, પછી 1000 રૂપિયાનું ચમ ના હોય.
હા હા, સાચી વાત, એ સાચી વાત છે તમારી, પણ હે ને લહણ હતા તો બિલકુલ આમ ભાવ વધી ગયો હો.
એ તો હશે, ભાવ હશે, હું નહીં કહેતો કે નહીં હોય, હશે 400 રૂપિયા કિલો હશે, પણ ખાધે એમ પાછું પણ નહીં પડવાનું જો.
એ જ ને. અરે આ તમે ચલામ લાયા?
હા.
હા,
હા તો ત્રણ કરી આલી મને તો 60-70 રૂપિયા લઈ ગયો.
એ જ ના, જો તો.
હવે 70, 60, 80 રૂપિયાની ત્રણ કરી એટલે શું કહે, 100 ગ્રામ આલ્યું મન મન.
એ જ ના, સાચી વાત હે.
100 ગ્રામ આલ્યું તો એમાંય ત્રણ કરી છે પૂરી.
લહણ તો બિલકુલ ના લાવાય, તમે ખાલી ખોટા 60-70 રૂપિયા ખર્ચ કરી નાખે, ટાઈમ કરી દઈ.
હું શું કહું, ખાધા પાછું નહીં પડવાનું, ભાવ નહીં જોવાનો કશાનો.
સાચી વાત, એ તમારી સાચી વાત હે.
પછી કહું છું, આ મને મત તમે આવા હુકાતા જ્યાં આ તમે ભાવ જોતા રહ્યા ને એટલે તમારો કોમ નહીં કશું ખાવાનું.
હા, ચા ભાવ આ ભાવ જોવો પડે, એમની એમ બધું ના લાવી દેવાય ડાયરેક્ટ વિચાર્યા વગર.
એને તમારે કોમ હોય બધું ખાવાનું, હું એમ કહું.
કશું નહીં,
આખી જિંદગી પૈસાની બૂમો પારો હોય મને કરી આગળ આવો.
પૈસાની બચત કરવી પડે, એમની એમ ઉડાડવાના પડે હર હર.
હું ખાક બચત કરો તમે.
હા તો બચત તો કરવી જ પડે ને.
હું કેટલા બચાયા તમને? તમારે કોમ કશું
ખાસા ખાસા બચાયા હતા તો ઘેર કેટલા હશે?
હશે 10-5 રૂપિયા કયો.
ના, 100 રૂપિયા તો હે.
તમારે કશું કોમ નહીં, તમે ખાલી બોલો એટલું જ.
હા, અલે તમે યાર મગજ ખાઓ. હા તો તમે ચટણી બનાવો તો મારો થોડી બનાવજો.
અરે તમારે ખાવાનો કોમ છે યાર મારું બનાવેલું.
અરે બનાવજો ને. હા હેડો, હું તો જાઉં, મારે મોડું થાય હો ને.
હા જો, તમારું કશું કોમ હ? આ જે પાછા ચટનો ખાવાવાળા, આ તેલનો ડબલો ને અમે લહણ મેકી ગયા હા ઘેર, તે તેલનો તમે ચટનો ખવડાવો ગાડી પાછા ના જોવા તો હું તો ચટનો વાળા. પણ સારું બધું મેં કહો. હેલો, મને તો તપેલીને તેલ બેલ કાઢવા રહ્યો. લહણ તો થોડો ફૂલ હોય, પછી બીજો ચાલુ ફૂલ નાખી તેલ બેલ કાઢું. જો મેં કશી કે અહીં કઈ બહેની પડી ને ચા.
અલે આ બહેની ખાલી છે, લાગે મારે તેલ લેવા જવું જ પડશે. આ મારે ડોસી રિહાઈ ના જી, મારી તો પથારી ફરી ગઈ એવું જ લાગે. પેલા હન વધારે પડ્યા દે, મારે તેલ લઈ આવવા દે પેલા. હા, વખત તેલ વગર હું પાણી વઘારીને ખાવ ચટણી, વાંધો નહીં. હવે જાઉં તેલ લઈને આવું તારે પાછો. હા, તમારા ચટણી ચટણી તો મારી ચટણી જેવી થઈ ગયા છે. આ પુરાણ ગલા તેલ લેવા ગયો તાર કોથળી બદલા ડબલો વગર લાગે ભૂરો હમણાં કંજૂસો થઈ ગયો હો. તે તેલની કોથળી ગલ્લા લાવતા જોર આવે. કશું વાંધો નહીં. હેડો, ડબલો તો ડબલા નહીં, મારે વળગાડ્યો મેલો કોણ ડબલો વળગાડ્યો, કશું વાંધો નહીં. હવે તો ચટણી બટની બનાવીને ખાવા દે, નકર મારે તો ચટણી ને ચટણી તો હતો હેડેલું માથે પડી. હે, એમાં લહણ કોણ લઈ ગયું? મારું લહણ કોણ લઈ ગયું? મારા ઘેર આવ્યા હતા આતાજી ફતાજી આવ્યા હતા, પણ એ તો ખાલી હાથે ગયા હતા. તમારે લહણ લઈ ગયું તો લઈ ગયું કોણ? મારે કોઈ કરવું તો પડશે, આ ચોરને પકડવો તો પડશે. પણ મારા હા રીમરીને તો કોઈના ઉપર ચોરીનો આરોપ નખાય નહીં. મારે પહેલા જેમ પૂછવું પડશે કે મારે તમે મારા ઘેર આવ્યા હતા, લહણ બહણ લઈ ગયા હતા? પૂછ્યા રે મને પહેલા. સારું હતું, એક તો બહુ રાતે ચટણી ખાધી નહીં મેં આજે, ચટણી મેં આજ તો મારે તો ફરી ગયા, ચટણી જેવા થઈ ગયા આજે. પેલા ફતાજીને તો જાઉં, પછી આતાજીને તો જાઉં, પૂછી તો જોઉં. એ જો અહીંયા ફતાજી, તો જ્યાં
હા, આ નહીં દેખાતું બેરે.
તમે મારા લહણ લઈને આવ્યા તો તમે તો ચટણી ખાવાની કહેતા હતા, તો તમે લાયા છે મારા લહણ.
ના ભાઈ, હું લ્યા લાવું હા તમારું કેમ? મેં તો કોઈ ચટણી નહીં ખાધી, તમે તો એમ કરો.
નહીં ખાધી એટલે તો અમે મારતા હતા મારા ઘેર આવી.
અરે મેં તો ખાલી કીધું તું, ખાઈ નથી. હવે તો બહુ ખાધી ચટણી,
ઓવા બહુ ખાધી ચટણી.
બહુ. હા તો તા.
ખાવી હોય તો બજારમાં જઈને લઈ આવો, ખાવી હોય તો.
અરે ભાઈ, મેં તમારું લહણ તો કશું નહીં લીધું. અરે હું ચટણી તો બહુ ખાધી હે.
એને મેં લહણ બહાર ચોરી કરીને આલાવા ખબર નહીં પડી તમને?
અરે નહીં કરી બાપા, મેં તમારા લહણની ચોરી.
હું તમારે કઈ સાબુતી છે?
સાબુતી કશું નહીં, પણ મેં લહણ ચોરી નહીં કરી.
તમારે લહણ કોણ લઈ ગયું તાન?
એ તો તમને ખબર હોય, હું તો એમ એમ નતો નીકળ્યો તમારા બહાર.
હાલે પણ હારી લઈ ગયા હોય તો તમે તો
ના ભાઈ, હું તો સીધો ઘેર જ આવ્યો, બીજી વખત ઈ જ નહીં તમારા ઘેર.
સાચું બોલજો હો.
સાચું કહું, તમે મોતા નહીં યાર.
તો તમે નહીં આ તો મારે ઘેર આવ્યો તો કોણ?
તમે હું જૂઠું જૂઠું આરોપ નાખો મારા ઉપર?
આરો પછી નાખ્યો નહીં.
આ નાખે ને તો હું કર્યું?
આ તો ખાલી પૂછ્યું છે હજુ.
હા, પૂછ્યું હોય બરાબર.
હા, ચોરીનો આરોપ નાખ્યો ને હાથમાં આવી જાય ને એટલે ખંચેરે હું.
આ પેલા પકડો તો ખરા.
તમને ખબર, હા, કિલો ચેટલું? 400 રૂપિયા કિલો છે.
મને ખબર હે.
આ હું 70 રૂપિયાનું 100 ગ્રામ લઈને આવ્યો હતો.
એ ચોરી કરી હોય તો ને.
વાંધો નહીં, જે જે હાથમાં આવશે ને.
હા, આવશે આપણો.
પૂછી લઉં હું હજુ.
હજુ પૂછો, પૂછો એમને.
આતાજી છે, પૂછી લઉં હું. ના મળે તો પથારી ફેરવી નાખું.
હા હા, પૂછો. આપણે ચોરી કરી નહીં.
ખાવું હોય તો બજારમાં લઈ આવો, શું કા ચોરી કરો?
આપણે ચોરી કરી નહીં. હું યાર મગજ કહો, તમે જાઓ ને યાર.
મહા પણ મને તૈયાર નહીં. વાંધો નહીં, હજુ આતાજી છે, પૂછી લઉં. પણ આતાજી તો ખેતરમાં જવાનું કહેતા હતા ને. બાબા, મારા ખેતરમાં તો મારે આવે એટલે ખેતરમાં જ જ્યાં છે, બીજે ચોય ને જાય એટલે ખેતરમાં જ જશે. તેમ ખેતરમાં જવાનું કહેતા હતા, બીજે ચોય ના જાય તો કહીએ. હાસ, મારે આજી તો ખરું હો, પહોંચી ગયો ખેતરમાં. હાસ, ચો જાતાજી હે ચો. હા, પાટમાં બેસી રે. હા, હેલો હતા, પૂછી લેવા દે પેલા એમને, નકર આ તો ચટણી જેવો થઈ ગયો હું. આતાજી,
ભલાજી, તમે મારા ઘઉં જોવા આયા?
આ તારા ઘરમાં ધ્યાસ નહીં. મેં પેલા માં લહણ લાય.
ચયું લહણ?
લહણ હું નતો લાવ્યો હાલમાં, તો ખબર નહીં બધી ચેટલું મોંઘું લઈને આવતા રહ્યો.
તે હું તો તેલ લેવા જતો, લહણ લેવા નતો જ્યો.
તમે તેલ લેવા ગયા હતા?
ઓવ.
હવે સાચું બોલો.
હું બોલું સાચું કયો? સાચું તો કહું.
અરે મૂર્ખામાં લહણ જતું રહ્યું ક્યારથી?
તે હું શું કરું?
એક તો ચેટલું 100 ગ્રામ લાવ્યો તો, હા, 80 રૂપિયાનું.
બજારમાં જાવ, 400 નું 1 કિલો આવે હ.
400 નું 1 કિલો મારે નહીં જોતું, મારે તો મારું જ જોઈએ.
તા તમારું ચાલુ મને ખબર,
મારે બીજો લહણ નહીં જોતું, મારે તો મારું જીવન ક્યારથી જોઈએ.
પણ હું એમ કહું તમારા પૈસા લઈને જાઓ બજારમાં.
હા, એમાં હું તાર જખ મારીને જતો, હું લઈને તો આવ્યો તો, લહણ દેખાતો નતો.
તે મને ખબર તમારા લહણ.
હા, તમે જ આવ્યા હતા ને મારા ઘેર.
તે હું શું કહું, લહણ ખીચા ગાઈ લઈને આવ્યો તો?
આ તો તમે તો અત્યારે લહણનો ભાવ એટલે તમારે તો મનમાં લાલચ આવી હોય કે લઈને જતો રહું.
ના ભાઈ ના,
સાચું બોલો જલ્દી.
સાચું તો કહું.
આ પાછા આવ્યો ડાયરેક્ટ પૂછે કે મારે ઘઉં ચોરા હતા ઘઉં યાર મેં મારું લેવા મારા લહણ હાલો.
હું નહીં માં જોડે લહણ.
હવે તમે યાર મગજ ના બગાડશો મારું.
હારું મગજ
હા, તો મગજ ના બગાડશો, નકર ઘઉંમાં ગાલીને ટીપે તમારો તાર હું.
નહીં માં જોડે લહણ. આ જો આ ઘઉં હું જોવા આવ્યો તો ખબર તો હતા મને.
એ ઘઉં બહુ તારા તેલ વાળા છે, મારા લહણનું વાત કરો પેલા તમે.
તે મારે હું જોવાનું, તમારે લહણ ખોવાઈ મારા જોડે હું લેવા આયા?
રાહ નહીં તમે
નહીં લાવ્યો.
તમારે લહણ લઈ જાય કુંતાન.
મોસી લઈ જવું તો મારા જોડે આ તમે
કશું વાંધો નહીં, હેડો, કશું વાંધો નહીં.
હા હા તો જનતા કોને રોકે?
ભાઈ દોરાજી વાત ના કરશો, હજુ કહું છું.
આ શાંતિ તો કહો ભાઈ, તમે જાઓ.
હા, એમ કયો પ્રેમથી, દોરાજી વાત નહીં કરવાની. હા, નકર ગામમાં ગાલીને પીન જતો રહે.
હવે જાઓ જલ્દી.
હું કહું છું, જો લહન તમારે નીકળ્યું ને તો મારી મારી સોતરો કાઢી નાખી.
હા બોલો. હા મેં ચો ખેતરમાં વાયુ માં જોઈને આકરે લહન.
આ તો તમે મારા ઘેરથી લઈને આવતા રહ્યા હોય એમ પાછા ઊંધું બોલો ને કે કોને નીચે વગાડી હતા તમને.
તમે જાઓ તો જલ્દી હેડો, મારા દારિયો આવે હ, બાગવાન ના કરશો.
એક તો મોન મોન 2 મહિનો ચટણી ચટણી કરતો તો આજે મેં મેર પડે, મેં તમે તો ડખો કર્યો.
હાલો મેર,
તમે લોકો લઈ જાય છે લહન,
હું તો નહીં લઈ ગયો, તમે કીધું છે તો હું ખેતરમાં જાઉં.
તમે તો આ તો પહાડી હંતાઈને લઈ જાઓ એવા હતા. મને ખબર તો તમને ખબર.
ના ભાઈ જાઓ તમે જલ્દી જાઓ તો જાઓ, મારા દારિયો આવે એમ તો કે આવું. આતાજી તમે આટલા બધા પેલા હારા તો બાગવાન કરો હો.
હવે દાદાજી કહો બેજો ને ખંચેરા પડશે મારા તાર
હા જાઓ ને તમે ઉપરો, ના હોય મોઢું ઉઠાઈને આવતા રે.
ડાબી કોનારા.
હ ઉપરો.
મારા હારું હું તો આ લહન લાયો, મને તો ચટણી ખાવા મળી. મારા હારું લાયો, હું ફાઈ ગયો બીજો એવું થયું આ તો. પણ કશું હતું નહીં, હેડો ને ભૂસો ભૂસો ઊંઘવા દો, પાણીનો ગ્લાસ પીને. આપણા નસીબમાં નથી ચટણી બદલી. હેડો ને ઊંઘ્યા તા ભૂખ્યા ભૂખ્યા, બીજું તો શું કરીએ. હા ભાઈ, લહણનું ચટનું બટનું તેલ વાળું થયું, પાણી પીને ઊંઘવા દે. આ તો ચટણા ને ચટણા તો લહણ જેવો થઈ ગયો હું. હા મારા લહણ મારા હાથમાં હોદા હે તો લઈ જો, એના હાથમાં નહીં હોદાતું હે. મારા લસણ જ હોદાય, પછી એવું ના થાય કે બીજા વચ્ચે જે માર ખાવું પડે. ના, લહણ જ છે તો મારા લહણ મેં લહણ ફોડ્યું હતું ને એટલે મારા હાથમાં લસણ હોદાય છે. તો હવે જ્યાં લઈ ગયો છે એને ઘેર ફોડીએ છે તો એને હાથ બાથને ધોયા તો એના હાથમાં હોદાય છે તો ખરું જ ને. અને ધોયા છે તો એ હોદાય છે, તો હું એ ધોઈ નાખ્યા તો એ લહણ હોદાય. એમ કરો, બધા ભાઈઓ બોલાવું હું એ ગાડી અને કહું હેડો ચા બા પીવડાવું, કહું બે હો બહુ ટાઈમ થયો આપણે ભેગા બેહા નહીં. તે કહે આવો બધા ભેગા થઈને બેસીએ. એ કઈ ચાના બોના બધા બોલાવું, બધાના હાથ ઊંઘું, બધા કોકના હાથમાં તો હોદા છે ને લહણ. હા, બધાને ફોન કરું હેડો. પેલા ફતાજીને કરું પછી આતાજીને લગાવું, એટલે એના શાખાજીને નહીં બધા બોલાવતા આવશે.
હા, હાલો, હા ફતાજી, આ પેલા આતાજી એમને બધા બોલાવતા આવજો. શકરાજી, હા, આપણે જેનાજી, કરશનજી, બધા બોલાવતા આવજો હો. હા હા હા, આગળ ભૂરાને લેતા આવજો. હા, ભૂરાને લેતા આવજો. સારું, હા હા હા, ભૂલતા નહીં. સારું, હા, હેલો. લો, આવે તો હજી તને થોડીક વાર આરામ કરું તો હજી આવશે બધા ભાઈઓ. હાય.
કરશનજી, આ પરાજીએ કદી ચાની રકાબી નહીં પાતા.
બોલો.
આજે તો આપણે
એટલે તો હું તા.
ઓય, હોભળો બહાર વખાણ પાડી પાડી મરી ગયા.
બોલો.
હોભળો ખરા.
આપણે કરશનજી બે વાતો ચાલ્યા હતા.
હા તો ચાલ્યા તા.
અચ્છા.
બોલો. બોલા તે.
બાલાજી હું
આવો.
ચા મેલો હેડો.
ચા પીવડા બોલા.
મેકું મેકું હું તાવ.
બે બોલા ભાઈ.
ચો જો જેનાજી ના આયા?
જ્યાં
આવતા રે હે.
ઓવા.
કીધું વાળી એમને.
હા.
ભૂઈ જતા.
હા, બે હવે તમે પાણી વાણી પીજો પેલા.
હવે લાવો ને પીએ. આ અમને ચાંદનો વખાણે પાતો તો પણ હોભળો કોણ મારો ભા.
એટલે અમે વાતો કરતા હતા, અમે બે
અમે વાતે ચડી ગયા હતા કરશનજી.
એમ કે વાતે ચડી ગયા હતા તે.
લો સકરાજી.
બસ પીઓ આપો અહીંયા.
બસ.
મને પેલા આલો ને બધાને ચાલે.
હા.
મને તારા લાગી, એમને નહીં લાગી.
મને જેનાજી હજુ દેખાય નહીં.
આવશે હવે.
હમ.
ફતાજી તમાર
મેં માટે બોલાયા હતા.
લાવ કાર્તિક જ આવજો માટલું પીએ.
મેં માટે બોલાયા હતા.
કહું છું ઉતાવળ છે તમને.
કે હા.
ચા પીવા.
શની મીટિંગો રાખી બધાએ.
હા.
બરાબર.
આયા જેનાજી.
ચા પીવાની.
આ મારે હું તો કહેવાય એટલે મને કહેવા તો કહેવા નહીં રહ્યા.
તમે નતું કીધું સકરાજી?
બેહો બેહો.
મેં દીધું નતું.
અરે આ તો
મેં નતું કીધું મને. મને
જેનાજી પાણી પીજો.
ના પછી પીપીને આવ્યો.
મેં ફોન કર્યો
અરે મને તો છોકરો વાતો કરતો હતો કે મીટિંગ હે, મીટિંગ હે. ભલા ભલાજી તો લાયા તો જવા દે, સારી મીટિંગ રાખી હે.
આ ફોન કર્યો નતો
અરે, ભાઈ ફતાજી, હું કીધું આ બધા ભલાજી કોઈ દાડો તારી રકમ ભાવ પૂછતો નહીં ભાઈ, આ લેટવો છે.
છોકરા કીધું રે છોકરાની મને.
હા, એ જ
સારી મીટિંગ રાખી એમ જવા દે.
એ જ ને.
ચા પીવાની જ રાખી હે.
હા.
રાખી હે.
બોલો ભલાજી, શેરા ભલાજી ક્યારે સારી
એક વાત પૂછું? આ ભાઈઓને એક વાત પૂછું?
હા, પૂછો.
તો શાકમાં લહણ કોણ કોણ નહીં નાખતું?
મારે તો વારા થઈ ગયું.
હા?
મારે તો વાર થઈ
મારે બે વાર થઈ ગયો.
બે વાળા થઈ ગયો.
ભલાજી,
હા.
લહણનો ભાવ તો આપણો 400 રૂપિયા લહણનો ભાવ.
હું તો પીવું એટલે મને તો ખબર ના હોય સ્વાદ જેવો હોય.
હા.
આપણે તો ઘરનો શું નાખે શું નહીં નાખતો, ખાઈ લો જે હવે ખાઈ લઈએ આપણે તો.
પણ મારે લહણ ચોરી થઈ ગયું હે.
હા, લહણ ચોરી.
એ.
લહણ ચોરી થઈ ગયું.
હા, સાચી વાત છે. અમે આપણે કહેતા
વાહ.
અમે મારા ખેતરમાં આયા તા કે તારા ઘઉંને દિહાસી ચોક એમનું લહણ ખોવાયું ન મને એમ કે.
સગાજી, હાથ બતાવો તો તમારા.
હાથમાં રાખવાના.
તમે લઈને જાવ તો હોધા તો ખરું ને બુરા તારા.
જેનાજી, બેહો ને.
એટલે આ મોડું થાય મારે યાર.
ચો જવું હ?
કેતન જવું તું.
પણ બેહો ને.
શેના હાથમાં નહીં હોધાતું?
લ્યો, હોઢી લ્યો જેનાજી.
એ જેનાજી.
જેનાજી મર્યા.
ઉભા રહ્યો.
બેહો ને.
ઓ ભાઈ.
હા તો ઉભા રહ્યો.
આ અને આ હાથ
છોકરા, તું લઈ ગયો તો?
ભાઈ અલ્યા.
છોકરું તો ના લઈ જાય.
બાલાજી.
હા.
હાથમાં જો રાશી નિહારા ખોદાવાળા.
ઓ તો નહીં લાવો ને.
અમાર ઠેકોણા ના હોય હાથના યાર.
લહન જેનાજી, તમારા હાથમાં લહન હોતા છે.
લહાણ હે?
ઓવા.
એ લહાણ તો મેં આમાં ફરતી ગમે તો ચોક બેસી ગયા હોય, કોઈ તો હાથ અડી ગયો તો લોકો હા અડી
અને તમારે ખીચા હું હે? લહનની કરી હે?
કશું નહીં જો ભાઈ. આ 10 રૂપિયા, આ તો ફાટેલા. હા, આ જો આ ના લીધા, આ પીવા જો ને. ત્યાં તો ના લીધા. જો આ બે કકડા કર્યા, આ બે કકડા ના લીધા. આમ તો મેં પેલા પૈસા આપ્યા ના લીધા. બે કકડા જો આ ફોન છે. હા, તો બીજો જોઈ લ્યો. તો કશું કશું નહીં.
ના. લહન તો તમારા કને જ હોતા હે, અમારા કને હોતા હે તો તમે લઈ ગયા છીએ.
અલા સકરાજી.
હા.
આ તો કોઈ ચોરી ચલાવે યાર.
હા.
આવ ના ચાલો બાલાજી.
પણ સાચી વાત જ કહું ને એ નહીં.
આ તો
તમે તો મને ચા કેમ બોલાયેલા તમે તો
ચાલુ તો મોનું હતું.
ચોરી ચલાવે.
ચોર પકડવાનો હતો મારે.
આએ.
એ નહીં, તમારા હાથમાં હોધાયું લહન? તમારા હાથમાં હોધાયું?
અમે 100 મહિના બંધ કરી દીધું ખાવાનું.
હું તો તમારા કરતા વધારે.
જેનાજી નહીં ખાધું બરોબર, તમે હાથ અહીં લઈ ગયા તારાજી ના હાથમાં હોધાયું ને.
અલે આ પલાજી કટુ પડ્યો.
ફોન વાળા લોપી જાય.
જેનાજી બોલો હેડો.
ભાઈ, મેં નહીં લીધું પેલા તમારું.
જો તમે બધા કયો ભાઈઓ હેડો.
હું કહીએ?
લહન તમને ખબર છે કેટલું મોંઘું મળે હતા?
400 રૂપિયા.
હું તો હવાનું ખાધ્યો નહીં.
ભાઈ, મારે તો કોઈ લહાણ પાય નહીં. હું બી 400 લાવું યાર. હું એ પોતમાં દારૂ ના પી દઉં તે આ 400 લહાણ લાવું.
એ સાચી વાત હવે.
એટલે તો એ નહીં, એટલે લાવતા નહીં બરોબર, પણ અહીંથી ઘેરથી લઈ જાય એટલે તો એમના હાથમાં હોધાયું ને તો તે વાટકા મેં કાઢીને લઈ ગયા બરોબર, એટલે અમે પોલીને કીધું.
બાલાજી, હું જાઉં તો મારું થાય.
પણ બેહો છો જવાય જો આ લાગે હરે જ લઈ ગયા જેનાજી.
આ તો હું તો
મને લાગે જ છે.
આ જેનાજી તમે તો ને બેહો બેહો.
બેહો.
મારે મોડું થાય યાર.
ના, બે લહન લાવો મારું.
એટલે આ પેલા આ ના લીધું મેં યાર.
આ લીધું હોય તો હાલ દેવાનો.
બધા કયો ભાઈઓ.
મને ખબર એટલે હવે કોણ લઈ જઈએ.
પણ જેનાજી લઈ જાય ખબર મને હવે.
અલે હવે હાલ દેવાનો જેનાજી લઈ ગયા હોય તો.
અહીંયા મારી આબરૂ કાઢો તો યાર. પણ આ લોકો જો ભાઈ.
હા.
આમાં મેં ભૂલ કરી.
હા, કહું જેનાજી.
બોલો બાલાજી.
પણ તમે લહન લઈ જજા ને.
હા.
તમે તમારા ઘેર આયા નહીં.
હું કહું છું, આ ઇથે નીકળ્યો તો ગામમાં જ આવ્યો તો હું.
હા. હા.
આ માટલું પાણી મને પીવા દે. વાટકો બાટકો મેં લઈ ગયો હલે તો જો ઘરે બેઠો. હા, ઓ બલાજ, બલાજી લ્યા. ભાઈ દેખાતો નહીં, ડોશીએ દેખાતી નહીં ભલાની. આ હા હા, દેવા દે. આવું ભલ્યા. ઓહો, લહાન. અરે આ તારે કોમ થઈ ગયું આપણું. હો, લહાન ખાધે 3 મહિના થઈ ગયા. એને ભલો ઘેર દેખાતો નહીં, ઉઠાવા દે. વાટકો બાટકો નાખો દે, લઈ લે દે. મો આ ભાવ આપ્યો હોનાનો ભાવ, હોનાનો ભાવ લહણ થઈ ગયો છે. 400-500 રૂપિયા કિલો તો મળે છે. અને આપણો કામ છે પીવા ખાવાનો મળી ગયો. હેરો ગાળવા દે, હમતા નહીં જા દે. આમાં આપણું ભૂલવું નહીં. તને ભલો ચાટું પડશે. આપણો ભૂલવું નહીં, ના જવા દે. અહીં નેકો તો અમે તો વખારા પડ્યા હતા, હવે નહીં. પછી આ બોલે તો માટલામાં પડે પાણી પડ્યું, પી આવું.
હા.
તો આ ખાટલામાં લો, વાટકામાં લો, આમ પડ્યું તું.
હા.
આ કામ થઈ ગયું કીધું. આપણે આમ તો કોઈ લહાણ ખાવા મળતું નહીં. ભાવ બહુ વધી ગયા, 400-500 કિલો થઈ ગયો. આમાં આપણો કોમ છે લહાણ લાવવાનો. લાવ કીધું, ભલાજી લાયા, હું હેલ લઉં, ઘેર કોઈ નહીં હોય, લઈ ગયો ભાઈ હું.
કશું વાંધો નહીં, લઈ જાવ, પણ એક કરી તો વધી છે ને.
હા, અરે કશું ને, પતી ગયું યાર, ખાઈ ગયા, પતી ગયું લહાણ તો.
હા, પતી ગયું.
પેટમાં જતું રહ્યું.
ટાઈમ તો પતી ગયું લહાણ તો, હું તો ખાઈ ગયો બધું.
પતી ગયું એમાં તમારે લહણ.
પતી ગયું આમાં.
એ 80 રૂપિયાનું હોગરામાં આલ્યું તો મને પુરાય.
એટલે પણ હું પતી ગયું.
બીજું લેવા આવજો અમને.
બીજું આવજે લેવા પડે.
પૈસા નહીં, બાકી લઈ જતા ને.
પૈસા નહીં તેવું કરું, બાકી તો નહીં હાલતો હું આમાં.
આમાં લહાણ ખલાય.
કશું વાંધો નહીં યાર, થઈ ગયું થઈ ગયું તને. હવે ચો લહણ લઈને આવીશું આપણે.
સારું વળી.
શું કરું કયો, ખાઈ ગયા તો.
હેરો.
આ તો હું પીવા પીજો એટલે ભાઈ મારા પીધા મારું કામ થઈ ગયું ને.
હા
હું તો હવે હું ચોરી કરતો નહીં, પણ
હા, હેડો.
હવે ચા તો મેલો.
આ પીધા કામ થઈ ગયું.
શું થયું?
ચા.
ચા નહીં, હું તો લહણ રાખી બહાર આવ્યા હતા બધો આમ દોરો કાઢી.
અરે ભાઈ તું એ યાર હું ટાઈમ આખો બગાડ
યાર તમે યાર શું કરો?
ના
નાખ્યો.
જો મોને તો કહેતો આપણે લેટવો.
આ લેટો કશા કોમનો નહીં.
ચા
એ આ તો ભાઈ હું તો ઘેર હેડ્યો.
આ પાણી પીવડાવું કહેતા હતો.
બે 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 ને
પાણી એવું પીવાનું. જાહો.
મારા કોમ ખેતરમાં દાર્યો આવ્યો હ. ના બેહાય.
હા, બધું મેકો.
હે હડે હવે હડે.
પણ મને કોણ ખવડાવશે હવે?
હા.
મને તો રાંધ્યો નહીં યાદ તો.
હે
મારે
એ ખાવું હોય તો મારા ઘેર આવી જજો.
જરાજી જો શાક પડી ગયો યાર લહણવાળું.
એ બે બે પતાજી, બે આતાજી બે.
ના, હું તો કોમ મારે.
લહણવાળું શાક પડી ગયું જરાજી તો.
જાઓ તારે.
હા જેનાજી, લહણ શાક પડ્યું હો.
અલ્યા હું આજ બહુ દાડા લાખ ઠીબુ ઠીબુ બરાબર ચાટી ખાધ્યું.
હા, જેનાજી તમે તો
અલ્યા હું બે ત્રણ મહિના લહાણ પાડી ગયો તો ડોશી કે ચટણી બના બનાય બનાય, હું ખાવું સાફ પડે છું.
હા.
લહાણ કોઈ જોવાને પેલું તો તપે પેલું તરું કરી નાખ્યું મેં,
તું સાપ બહુ દાડે હાથમાં આવ્યું તો નહીં હાથમાં
હા, સાચી
સાફ કરી નાખ્યું.
આવ્યું ભાઈ.
વાત.
કિસ્મતમાં નતું યાર, આજનો દાડો ભૂખ્યો.
અને આ આજ ભલા મજા આવી ખાવાની હો, મજા આવી ખાવાની, તબિયત ખાધી વાત યાર.
હા
ભાઈ ખાધું હે.
હા, હેડો તા, હું તો હુઈ જવા પૂછ્યો પૂછ્યો.
હારું સુઈ જાવ હતા.
હા હા, હુઈ જાઓ તમે, હેડો.
હા જીએ તન.
લહણ વગરનું શાક પડ્યું મારે ઘેર ખાવું હોય તો હેડો.
હા જો, નહીં ખાવું લહણ વગરનું.
હા તન.
હેડો નહીં ખાઈ.
હા
જુઓ લહણ વગરનું ખાવું.
તોય પડ્યું એટલે હનવા તો આજે તો ખાવા.
ભલાજી,
હા, જો પલાજી.
હા,
ભલાજી તો છે ખાવું હોય તો ઘેર આવી જજો, રોટલા બનાયા હ.
નહીં ખાવા આવે તમારા રોટલા બોટલા.
હા તો જાઉં, હા તો જાઉં મારો.
શાક આપણે બે બનાવીએ. હા.
છોકરા હાથ કરો.
એ વગાડો વગાડો.